સ્વસ્થ રહેવા અને ક્રોનિક રોગોથી બચવા માટે તમારા ડાયટનું વિશેષ ધ્યાન રાખો, કારણ કે તમે દિવસભર જે કંઈ પણ ખાઓ અને પીવો છો તેની સીધી અસર તમારા સ્વાસ્થ્ય પર થાય છે. ઉનાળાની ઋતુમાં ઘણા લોકો આઈસ્ક્રીમ અને ફ્રૂટ જ્યુસ પીવાનું પસંદ કરે છે. આનાથી સાવધાન રહેવું ફાયદાકારક છે. વાસ્તવમાં, બજારમાં ઉપલબ્ધ પેક્ડ ફ્રૂટ જ્યુસ અને આઈસ્ક્રીમ માત્ર વજન જ નથી વધારતા, પણ ડાયાબિટીસ અને અન્ય ઘણી સમસ્યાઓ પણ લાવી શકે છે. તેથી હેલ્થ એક્સપર્ટ આવી વસ્તુઓથી દૂર રહેવાની સલાહ આપે છે. આઈસ્ક્રીમ માત્ર બાળકો જ નહીં, પરંતુ પુખ્ત વયના લોકો અને વૃદ્ધો પણ પસંદ કરે છે. કેટલાક સંશોધનો દર્શાવે છે કે વધુ આઈસ્ક્રીમ ખાવાથી કેલરીની માત્રા વધી શકે છે. બાળકોના સ્વાસ્થ્ય પર ઘણી આડઅસરો જોવા મળે છે. આઈસ્ક્રીમમાં વધુ પડતી ખાંડ અને ચરબીને કારણે વજન વધવાનું જોખમ રહેલું છે. એટલું જ નહીં, તેનાથી દાંતમાં કળતર અને કેવિટીની સમસ્યા પણ થઈ શકે છે. તેથી આ વસ્તુઓનું વધુ પડતું સેવન ન કરવું જોઈએ અથવા ટાળવું જોઈએ. હા, તમે ઘરે બનાવેલ આઈસ્ક્રીમ ખાઈ શકો છો. ડિસ્ક્લેમર: સમાચારમાં આપવામાં આવેલી કેટલીક માહિતી મીડિયા રિપોર્ટ પર આધારિત છે. કોઈ પણ સૂચનાને અમલમાં મૂકતા પહેલા તમારે સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.